મહંતજીએ પત્ર કલમથી.
આમ સ્વામી બાપાને મેં બે હજાર અને નવમાં પત્ર લખેલો અને પત્ર લખવાનું મુખ્ય કારણ એ હતું કે જેમ સુખની ડેફિનેશન બધાની અલગ અલગ હોય એમ મારી પણ અલગ હતી અને બધા બોક્સ ટીક નહોતા થતા. ત્યારે વિચાર આવ્યો કે સૌથી ઉત્તમ માર્ગદર્શન તો આપણે કોની પાસે મેળવી શકીએ? એ વખતે સ્વામી સદગુરુ સંત રૂપે તિથલ વલસાડમાં બિરાજમાન હતા. મેં પત્ર લખીને મોકલ્યો ને મારી બધી વ્યથા વેન્ટ આઉટ કરી દીધી એમાં. પણ પછી નેક્સ્ટ ડે મોર્નિંગ સ્વામીએ મારા હસબન્ડ જૈનેશને પત્રનો જવાબ લખીને આપ્યો. ત્યારે મનને એવું થયું કે આપણું પણ કોઈ સાંભળે, પણ પત્ર દ્વારા આપણે આપણી બધી વ્યથા ઠાલવી શકીએ છીએ અને સ્વામી એટલા જ ઇન્ટરેસ્ટથી આપણને જવાબ પણ આપે છે. હું એ પત્રની એક બે લીટી અહીંયા કોટ કરવા માંગુ છું. સંસારની વાત ન ગણકારતા અંતરે સ્થિરતા રાખી દ્રઢ મનોબળ કેળવી ભગવાન અને સંતને રાજી કરી લેવા. ભગવાન રાજી થશે તો મોક્ષ, બંધન, ભવભવાટી, ભવરોગ, ભવફેરીમાંથી મુક્તિ આપશે. અને સાઈડ લાઈનમાં, પત્રના સાઈડમાં લખી આપ્યું કે આ ટ્રીટમેન્ટ છે, આ પત્રને ફરી ફરી પાંચ વખત વાંચજો તો અનેક ગણું અધિક સુખ આવશે.
મહંતજીએ પત્ર કલમથી.